નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો આપ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bentonight sulfur તેલેબિયા પાકમાં, કપાસ, મગફળી, દિવેલા વગેરે પાકમાં ખૂબ જ ઉપયોગી ખાતર છે Bentonight sulfur, જે 90% આવે છે. Bentonight sulfur ખાતરમાં 90% સલ્ફર હોય છે. તે હરિતદ્રવ્યની રચના, પ્રોટીન સંશ્લેષણ અને પાક દ્વારા અન્ય એનપીકે ખાતરોના વધુ સારી રીતે ઉપયોગ કરવામાં મદદ કરે છે. Bentonight સલ્ફરનું જમીનનું પીએચ ઘટાડવામાં મદદ કરે છે. તેલેબિયામાં એકંદર ઉત્પાદનની ગુણવત્તા અને તેલની ટકાવારી વધારવામાં ખૂબ જ ઉપયોગી છે. આમ Bentonight sulfur એ શુદ્ધ સલ્ફર અને બેન્ટોનાઇટ માટીનું મિશ્રણ છે. તેનો ઉપયોગ ગૌણ પોષક તત્વો તરીકે અને આલ્કલાઇન જમીનની સમસ્યાઓ સુધારવા માટે પણ થાય છે. સલ્ફર એ છોડના 17 આવશ્યક પોષક તત્વોમાંનું એક છે અને તે આવશ્યક ઉત્સેચકો અને છોડના પ્રોટીનની રચનામાં મદદ કરે છે. તો આ કયા 17 પોષક તત્વો છે તે આમાં આપેલું છે, જેમાં કાર્બન, ઓક્સિજન અને હાઇડ્રોજન આ ત્રણ તત્વો હવા અને પાણીમાંથી છોડ લેતા હોય છે. જ્યારે મુખ્ય તત્વોમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે વધુ માત્રામાં જરૂર પડે છે છોડને. ગૌણ તત્વોમાં સલ્ફર, કેલ્શિયમ અને મેગ્નેશિયમ ઓછી માત્રામાં જરૂર પડતા હોય છે. જ્યારે સૂક્ષ્મ તત્વોમાં જસત, લોહ, તાંબુ, મેંગેનીઝ, બોરોન, મોલિબ્ડેનમ, ક્લોરીન અને નિકલ, આમ કુલ 17 તત્વોની જરૂર છોડને પડતી હોય છે વધુ ઓછા માત્રામાં. આ બેન્ટોનાઇટ સલ્ફરના મુખ્ય ફાયદાઓ જોવા જઈએ તો પાકને લીલોતરી રાખે છે, ખાસ કરીને તેલીબિયા પાકોમાં પાકની ઉપજમાં વધારો કરે છે, ઉત્સેચક અને છોડના પ્રોટીનની રચનામાં આવશ્યક છે. Bentonight સલ્ફરનો ઉપયોગ કેવી રીતે કરવો? ખાતરનો ઉપયોગ પાકના ચક્રના સ્થાન, પ્રમાણ અને સમયને ધ્યાનમાં રાખીને કરવો જોઈએ. Bentonight સલ્ફર નાઇટને વાવણીના સમયે અથવા ઊભા પાકમાં સીધું જમીનમાં લગાવવું જોઈએ. તેલીબિયા અને કઠોળ માટે 12થી 15 કિલોગ્રામ એકરની માત્રામાં આપવું જોઈએ અને 8થી 10 કિલોગ્રામ એક એકરમાં ઉપયોગ અનાજના પાક માટે કરવો જોઈએ. જ્યારે ફળો અને શાકભાજીના પાક માટે 10થી 12 કિલો એકરના પાક માટે અને 10થી 12 કિલો એકરની માત્રામાં ભલામણ કરવામાં આવે છે. આ છે બેન્ટોનાઇટ સલ્ફરની થેલી, જેનો ભાવ અંદાજિત 30થી 40 રૂપિયા સુધી 1 કિલોના ભાવે મળતો હોય છે. આમ આ Bentonight sulfur ખૂબ જ ઉપયોગી ખાતર છે, જેને સાદી ભાષામાં ટીકડી ગંધક પણ કહેવામાં આવે છે. ખાસ કરીને તેલેબિયા વર્ગના પાકોમાં ખૂબ જ ઉપયોગી છે, જે તેલની માત્રામાં વધારો કરવાથી ઉત્પાદનમાં પણ વધારો થશે. જેમ કે કપાસ, મગફળી, દિવેલા, સૂર્યમુખી જે તેલેબિયા વર્ગના પાકો છે તેમાં ખૂબ જ ઉપયોગી ખાતર છે. આભાર. આવા નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી શેર કરવાથી બધાને માહિતી મળી રહે છે.